રાજકોટમાં આગામી તારીખ 7થી 10 જાન્યુઆરી 2024 દરમિયાન rajkot સહિત સૌરાષ્ટ્રના વ્યાપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક ફલક પર પહોંચાડવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ પૂરું પાડવા રાજકોટની ક્રાંતિકારી સંસ્થા સરદારધામના નેજા હેઠળ દેશ કા એક્સપો GPBS 2024નું આયોજન કરવામાં આવ્યું. 25 એકરની વિશાળ જગ્યામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં 25 એકર વિશાળ જગ્યામાં 1100 જેટલા સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા. દેશ વિદેશના લોકો મોટી સંખ્યામાં આ એક્સપોની મુલાકાત લેશે. rajkot સહિત સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગને વેગ મળશે. 7 જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવશે. GPBS 2024ના કન્વીનર અને સિરામિક ટાઇલ્સના ઉદ્યોગ સાથે સંકળાયેલા નિલેશ જેતપરિયાએ જણાવ્યું હતું કે પીએમ મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવાના ધ્યેય સાથે rajkot ખાતે 25 એકરમાં આ એક્સપોનું આયોજન કરાયું, જેમાં દેશ જ નહીં વિદેશના સર્વે સમાજના ઉદ્યોગપતિઓ તેમજ વેપારીઓ ભાગ લેશે. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે મિશન 2026 અંતર્ગત સરદારધામ દ્વારા 2018થી GPBS એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. સર્વ સમાજના ઉદ્યોગપતિ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન થકી મેક ઇન ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર કરવાના ભાગરૂપે GPBS દેશ કા એક્સપોમાં સ્ટોલ બુક કરવામાં આવ્યા.
નમસ્કાર. મિશન 2026 અંતર્ગત સરદાર ધામ આયોજિત સૌરાષ્ટ્ર ઝોનમાં GPBS 24 દેશ કા એક્સપોમાં આજની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા સરદારધામના ઉપપ્રમુખ ભાઈ શ્રી નટુભાઈ પટેલ, સરદારધામના જીપીબીઓ 24ના કન્વીનર ભાઈ શ્રી નિલેશભાઈ જેતપરિયા, મોરબીથી નરેન્દ્રભાઈ સંગાત, સ્થાપક ટ્રસ્ટી ભાઈ જયંતિભાઈ, ભાઈ શ્રી કૌશિકભાઈ, GPBS 24ના પ્રમુખ હંસરાજભાઈ ગજેરા, GPBS 24ના ઇવેન્ટ પાર્ટનર અને આ ઇવેન્ટને કેવી રીતે માઇક્રો પ્લાનિંગથી સફળ બનાવવી, સક્સેસ બનાવવી, એમાં નિલેશભાઈ જેતપરિયા અને જીતેન્દ્રભાઈ અમારા ઇવેન્ટ પાર્ટનરે ખૂબ સમિટને સફળ બનાવવા માટે સઘન પ્રયાસ કર્યા છે. સરદારધામના અમારા ઉપપ્રમુખ ભાઈ પરેશભાઈ ગજેરા અને સરદારધામ જે સૌરાષ્ટ્ર ઝોનમાં rajkot ખાતે 200 કરોડનું બનાવવાનું છે, એમના નેતૃત્વ તળે બનાવવાનું છે. ભાઈ પરેશભાઈના નેતૃત્વમાં ઉપસ્થિત ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ્સ મીડિયાના સૌ અમારા રાષ્ટ્રવાદી મિત્રો અને વિશેષ આમંત્રિત અમારા સરદારધામના સૌ સ્થાપક ટ્રસ્ટીઓ, GPBS 24ના ટીમના મિત્રો, સરદારધામ મિશન 2026 અંતર્ગત એક આર્થિક ઐતિહાસિક અભિયાનના ભાગરૂપે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2018માં મહાત્મા મંદિર ખાતે ગાંધીનગર, 2020માં હેલિપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે, 2022માં વાપીથી તાપી ક્યાંય વિકાસ ન રહે બાકી એ સૂત્રને ધ્યાનમાં રાખીને 2022માં સમિટ સુરત ખાતે કરી. 2024માં સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓને જોડવા માટે રાજકોટના આંગણે આપણે આ ગ્લોબલ સમિટ કરી રહ્યા છીએ. મિત્રો, આ સમિટની ચાર પ્રકારે વિશેષતા છે. નંબર 1 કે એગ્રીકલ્ચર અને ડેરી, યુવા ઉદ્યોગ સાહસિકો અને ખાસ કરીને માતાઓ, બહેનો, આ ચારેય વિભાગને આપણે 50%ના ડિસ્કાઉન્ટમાં સ્ટોલ આપ્યા છે. અને આ સમિટની અંદર અગાઉની 18, 20 ને 22ની મેં સમિટ કીધી, એ ત્રણેય સમિટનો ટોટલ સરવાળો કરીએ, એ સમિટનો ત્રણેય સમિટની જેટલી આ એક સમિટ છે, એના માટે અમારી GPBS 24ની core team, steering committee, action કમિટીને અભિનંદન પાઠવીએ છીએ. આપના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત અને દેશમાં એ સંદેશ આપવા માગીએ છીએ કે આ સમિટની ત્રણ બીજી મહત્ત્વની વિશેષતા એ છે કે 1100થી વધુ સ્ટોલો અત્યાર સુધીમાં બુક થઈ ગયા છે. પૂરું બુકિંગ પૂર્ણ થઈ ગયું છે. બુકિંગ માટે લોકો લાઇનમાં છે, એના નથી આપી શકતા, સ્ટોલ આપણી પાસે નથી, એટલે એક અફસોસ છે. બીજી વિશેષતા મહત્ત્વની એ છે કે 36થી વધુ દેશમાં ખરેખર ફોરેનનો પાસપોર્ટ ધરાવતા હોય એવા એકચ્યુઅલ બાયર રાજસ્વી રાજકોટના આંગણે પધારી રહ્યા છે. 600થી વધુ બાયરો, નિલેશભાઈ, ખરું ને? અને વિશેષ કે ભારત સરકાર અને રાજ્ય સરકાર સાથે ઠીક રીતે સંકલન દ્વારા સ્પોન્સરમાં અને સ્ટોલમાં તેમજ વિદેશથી જે બાયરો આવ્યા છે એમનું જે પેકેજ છે, એરફેર હોય, હોટેલ હોય, ફેસિલિટી અન્ય હોય, એ બધી વ્યવસ્થા આપણે કરી શક્યા છીએ. અને એ બાયરો મોરબીની ફેક્ટરીઓ હોય, રાજકોટની એન્જિનિયરિંગની ફેક્ટરીઓ હોય કે જામનગર હોય, જેતપુર હોય, અન્ય મહત્ત્વના જે સૌરાષ્ટ્રના શહેરો છે એ ફેક્ટરીની મુલાકાતો લેવાના છે, B2B meeting કરી અને મોટા બિઝનેસના MOU થવાના છે. એટલે મારે ટોટલ મિલાવીને એમ કહેવું જોઈએ કે આ સમિટ છે એક સામાજિક ક્રાંતિ દ્વારા સૌરાષ્ટ્રની તસવીર, તકદીર અને તાસીર બદલવા માટે સરદારધામ એક માધ્યમ બની રહ્યું છે. આપને કહેતા ખુશી અને ગર્વ અનુભવીએ છીએ. ટીમ સરદારધામના સૌ મિત્રો અને સ્થાપક ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટીઓના દ્વારા કે હવે સમય પાકી ગયો છે. બિનજરૂરી રૂઢિ રિવાજો, બિનજરૂરી ખર્ચાઓ, ચર્ચાઓ, પરચાઓ અને અંધશ્રદ્ધામાંથી બહાર આવી અને આ વિકાસની જે એક ગાથા છે, વિકાસની જે એક આ મહાકથા છે, વ્યાપારનો એક આ મહાકુંભ છે, એમાં જોડાવા માટે સમગ્ર સૌરાષ્ટ્રના માધ્યમથી સમગ્ર ગુજરાતને એક વેપાર, ઉદ્યોગ અને રોજગારના ક્ષેત્રે યુવાનોનો ઉપયોગ નહીં પણ યુવાનોને ઉપયોગી કેમ થવું એ માટે સરદારધામ એક નવું પ્લેટફોર્મ આપી રહ્યું છે. ત્યારે નાના, મધ્યમ અને મોટા બિઝનેસમેનો પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું આ શ્રેષ્ઠ પ્લેટફોર્મ આપણે પૂરું પાડી રહ્યા છીએ. ત્યારે આવો, હું નહીં, અમે નહીં, પણ આપણે સૌ સાથે મળીને ગુજરાતને સક્ષમ, સબળ, સમૃદ્ધ બનાવીએ. એક ભારત શ્રેષ્ઠ ભારતના દીર્ઘદ્રષ્ટા અને પરાક્રમી તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે આપણું ભારત આવનારા સમયની અંદર વિશ્વગુરુ બને, તો આપણે સૌ રાહબર બનીને, સાથે બનીને આપણે નાના મોટાના મતભેદ ભૂલીને અને સૌ સંસ્થાઓ પણ અમને ખૂબ સહકાર આપી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ખોડલધામ, ઉમિયાધામ સિદ્ધસર, ઉમિયાધામ ઊંઝા, ઉમિયાધામ વિશ્વ ઉમિયાધામ, અન્નપૂર્ણાધામ, સમસ્ત પાટીદાર સમાજ સુરત, આ બધી સંસ્થાનો અમને સરસ મજાનો સહયોગ સાંપડી રહ્યો છે. ત્યારે આપના માધ્યમથી આપણે સૌ સાથે મળીને ગુજરાતને દેશની પણ દુનિયાના નકશા ઉપર અગ્રેસરની ભૂમિકામાં મૂકીએ. આ સમિટ 6 તારીખે એક સીઈઓ કોન્ક્લેવ માંધાતા સિંહજી જે ઠાકોર સાહેબ છે, દરબારગઢમાં 500 પહેલી હરોળના બિઝનેસમેનનું સીઈઓ કોન્ક્લેવ ડિનર છે અને 7 તારીખે 9:30 કલાકે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ એક્સપોનું ઉદ્ઘાટન કરશે અને પછી સમારંભ એમના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે. 10થી 1 7 તારીખે આ સમિટને આપણે ખુલ્લી મૂકવા જઈ રહ્યા છીએ અને બપોર પછી 3થી છે સન્માન સમારોહ છે. સાંજના 7 તારીખે એક શામ અપનો કોઈ નામ, એટલે કે બધા ઔદ્યોગિક વ્યાપારી મિત્રો દેશ દુનિયામાંથી પધાર્યા છે, એમના માનમાં એક સરસ મજાનો કાર્યક્રમ છે. અને 8, 9 અને 10 એ 3 દિવસ છે. બહુ લોકો વિઝિટમાં આવશે. લગભગ 10 લાખ લોકો બંધુ ભગિનીઓ સૌરાષ્ટ્રના, સમગ્ર ગુજરાતથી આવે એવું આપણું આયોજન છે. અને તમને કહેતા ખુશી અનુભવીએ છીએ, રાજકોટમાં લગભગ બધી હોટલો ફૂલ થઈ ગઈ છે અને ખૂબ બાયરો, આપણા ઔદ્યોગિક વ્યાપારી મિત્રો આવી રહ્યા છે. આપની જાણકારી માટે.
આગામી તારીખ 7થી 10 જાન્યુઆરીએ જ્યારે rajkot ખાતે GPBS 2024નું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પૂરી દુનિયામાંથી જે ઇન્ટરનેશનલ બાયરો આવે છે તેમને આવકારવા પણ ટીમ સરદારધામ અને ટીમ GPBS સક્રિય છે. સાથોસાથ મને જણાવતા આનંદ થાય છે કે સર્વ સમાજના લોકોને આ એક્ઝિબિશનમાં ઇન્ટરનેશનલ બિઝનેસનું પ્લેટફોર્મ મળે તે માટે પણ સ્ટોલ આપવામાં આવ્યા છે. અને ખાસ કરીને એક યુરોપની કંપની સાથે 200 કરોડના એમઓયુ રાજકોટની જે કંપની કરવા જઈ રહી છે. સાથોસાથ શ્રીલંકાના એનર્જી મિનિસ્ટર, જે એનર્જી મિનિસ્ટર છે તે ખાસ કરીને સોલાર એનર્જી ઉપર અહીંયા આવવાના છે. અહીંયાની સોલાર કંપનીઓને ત્યાં પ્લેટફોર્મ મળે તેના માટે પણ આવે છે. સાથોસાથ ઇલેક્ટ્રોનિક વ્હીકલની બેટરી મેન્યુફેક્ચરને પણ પ્લેટફોર્મ શ્રીલંકામાં મળે તે માટે પણ આવે છે. સાથોસાથ યુએઈથી પણ ક્રાઉન પ્રિન્સ પણ આવી રહ્યા છે અને ઘણી બધી કન્ટ્રીમાંથી જે ચેમ્બર ઓફ કોમર્સ છે તે પણ આવી રહી છે. અને B2B દ્વારા આપણા નાના નાના ઉદ્યોગકારોને પણ બાયરો સાથે મિટિંગ થાય તે માટે આપણે આયોજન કર્યું છે. ત્યારે આ એક્સપો પછી સૌરાષ્ટ્રના અને ગુજરાતના ઉદ્યોગકારોને ઇન્ટરનેશનલ બિઝનેસ મળે તે માટે જીપીબીએસની ટીમ સક્રિય રીતે જે આયોજન કર્યું છે તેનો ફાયદો સૌરાષ્ટ્રને મળશે.